કાકુ બેટા આવા ગયો તો કાકુ બેટા કે મારી મમ્મી આવશે તો જ હું આવ્યો. તમારી મેં દાહો બીઠો અમે માર ઘેર જવા દે. ઉમેશ સંગ કહેતા હતા અમે કાકા ચે દાને આગાશીએ ચે દા આગાશીએ એ એ માં કપા બગડી જાય, આ પછી માં હું ઢેખા ખાવાના. એ માં ધોતિયાના ઠેકાણા નહીં, આ ધોતી નીકળી જાય હો. મેં નંદા માસી કીધું તું, નંદા માસી તમે મારી ડોશી ફોન કરી ગયો. આ નંદા માસી મારી ડોશી ફોન ના કરે તો આ બંકો ડો આ ડોશી રાવવાનો જ છે. આ પાણી છે નદીએ કશું સમજાતું નહીં. આ સાડી નદી બંધ થશે, આ પાણી સુકાશે અને મારા ઘેર જવા દેજે.
આ જોજે, કાલનું પેન્ટ નાખી તો ફૂકાતું નહીં. અને અમિત કાકાએ કીધું તું તે ગોમતી ડોશીને ફોન કરવાનું, પેલા ગોમતી ડોશીને ફોન કરું હું. અમિત કાકાએ ફોનનું કીધું તું. હેલો, હા ગોમતી ડોશી, આ આવવાનું નહીં? આ તમાર રૂ બગડે છે, ગાજર બગડે છે. અને અમિત કાકાએ મને કીધું તું ફોન કરવાનું, તે મેં ફોન કર્યો હોય તે નહીં આવવાનો? કેમ? એ તો દારૂ તો નહીં પીતા, એ તો બંધ કરી નાખ્યો. ઓવા, ના ના, કઈનોય બંધ કર્યો, એ તો દિવાળી વાતનો બંધ કર્યો. તમે તો ચમ આવતો નહીં તાણ? આવો આવો, ગાજર નેદવા નહીં આવી ગયો હી ને, વરસાદ તો રતો નહીં, તમાર કપાહે રૂ વેણવા આવી ગયું હો. ઓવા, ના ના, નહીં પીતા હો. અમિત કાકો કહેતા હતા તે ગપુ કાકાના ચોખ્ખા જીનો શીરો કરીને ડોશી ખાય હે, તે સાચી વાત હે? હા, ના ના, અમિત કાકો મને કહેતા હતા, મને તો શું ખબર હોય.
હા હા, નહીં ખાતા હોય, ખાતા હશે તાણે અમિત કાકો કહેતા હશે કે મફુ કાકાનું ચોખ્ખું જી લાવો. હા હા, હાર તાણે આને હોભળ, તું આવતી રે, પેલી ચક્કુ બેટા એ નહીં આવતી તારા વાજે તો ચાર દાડા તમારા ઘેર આવે છે બાપની રજાયો પડી છે, ચાર દાડા તમારા ઘેર આવી. હા થોડી તે તું વાય આય. અરે તો ચો પીતા નહીં, એ તો હું કહી દે નહીં પીવી હો. બેઠા બેઠા લુગડો મગાવો હોય તે અમિત કાકા તો કપા બગડી ગયા હી અને ગાજરમાં તો નવરું નેદમણ થઈ ગયું. હવે આવો ઈ બેઠા બેઠા કાકરો ને હાલ્લો મગાવો, ચોથી લાવી રે. અને તમે જાણે આવો ને તાણી કાકરો ને હાલ્લો લઈને જતો રહો, કોમ તો કરતા નહીં હમુરદોય. હોવે, અને આવતી રહેજે, કપાહે બગડી ગયો હમુરદોય. ઓવા, ના ના, એ તો નહીં પીતા દારૂ તો હું કહી દે એવું નહીં પીવી. ઓવા, હા હા, તું આય આય. અમિત કાકો એકલા ને એકલા મજૂરી કરી અને ગભરાઈ ગયા હી. આ ચાર દાડો વરસાદ આવે હે ને તે હાવ જોડે યાટી જાવ ને એવા થઈ ગયા હી અમિત કાકો. ઓવા, ચાણા પાણી હી કાલ? હા, કાલે આ પેલી સોણીએ ચાર દાડા આવે હું હો. ઓવા, હું ઈવન પહાડે જ જાઉં હું હાલ જ. હાર હેઠ તાન ફોન મેલ બાય, હાથ ચુગલી આવજે પાછી કાલ. ઓવા, નકબા દારૂ પીએ ને તો હું જવાબદારી નહીં લઉં. એ હારું હોટ મેલ. લા અમિત કાકાને ઘેર જવા દે. અમિત કાકો શું કે નહીં ઘેર? હા, અમિત કાકાને કમાડ વાસેલું હો. અમિત કાકો જ્યાં છે ચો મને તો કોઈ નહીં દેખાતું. આ ચો જ્યાં છે અરે? મને જોવા દે. એમ ધોકો ઉઘાડો વાસેલો. અમિત કાકો તો ઘેરે દેખાતા નહીં. અમિત કાકો ટેન્શનમાં હી ડોશીના. અરે આ જ્યાં ચો પણ અમિત કાકો ત્યાં દેખાતો તો શું નહીં અમુરદાઈ. અમિત કાકો ચોય નહીં. ક્યાં જ્યાં છે અમિત કાકો? અલ્યા તારી, ઓ હો હો હો. અમિત કાકો તો જોવો કી આ હું તો ડોશીને જુઠ્ઠું બોલી કે અમિત કાકા દારૂ બંધ કર્યો હો. અને અમિત કાકો તો જો આ જો કા
મારા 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 ઘેર કોણ આવ્યું? આ મને જવા દેજે.
આ તો પગ ટકતો નહીં. આ જો કા, આ અમિત કાકા, આ જો કા વાને નહીં કે વાન તો આ આમ આટલો બધો કેમ પી ગયા હો?
મને તમે મારી ડોશી ફોન કર્યો?
ફોન કર્યો તો હું તો જુઠ્ઠું બોલી, હું અમિત કાકા દારૂ બંધ કર્યો હોય અને આ તો શું કરીને આયા તમે?
કાલ હું નહીં પીવો.
હું કાલ નહીં પીવું, કાલ તો આપવાની હે રિયલ, તમે નહીં પીવો. હું તો બકાઈને કીધું, હું આવતી રહી તો નહીં પીતા દારૂ, અને આ તો દારૂ પીને આવી ગયા. લ્યો અમિત કાકા, આ તમારો પગે ટકતો નહીં, તમે ક્યાં ફોન કરો?
હા,
આ ફોન કર્યો તો તમે કહો છો કે મારે ગાજર બગડે છે, મારે આ કપા બગડે. નંદા માસી ફોન કરો, ફોન કર્યો તો તમે તો પીને આવી ગયા હો.
આ નંદા માસી, મારા મમ્મી હતું. આ મારી ડોશી તમે ફોનથી નહીં આવો.
નાચેમાં આવે ફોન કર્યો, હવારે જ આવવાની હે. જો કા પી જાય, જો કા આ જો કા ઝાડો પડે યાર, આઈ પગ પગ તો ટકતા નહીં હમુરદાય. આ જો કરી રહ્યા હિયા, આ જો કા ફૂલ ઝાડિયામાં પડ્યા હિયા. આ ફોન તો સત નહીં વાન લગી રે. અને આ હું ડોશીને રાખશી, આ હું જુઠ્ઠું બોલીને ડોશીને ફોન કર્યો હોય. અને અરે તો કાલ ડોશી આવશે, ડોશીનો મરો થઈ જવાનો હોય પાછો ફેરે. આ જો કા એ એડવટી કરી રહ્યા, જો કા કેવી આ આ જો કા આ કેવા થયા હી યાર, આ કેવા થયા હી. આવ જતા રહો ઘેર, જો જઈને ઊંઘો આવી જો.
નંદા માસી, તમે તમારા ઘેર જાઓ, હું જાઉં છું મારા ઘેર.
સારું ઊંઘો જો.
હા
જો કે કેવા થયા હી પાછા. અમિત કાકા, કાલ દારૂ બંધ કરી દેજો પાછા,
હા નંદા માસી, હું દારૂ બંધ કરું? આ કાલ હું તો દારૂ બંધ કરી દેવું.
કરી દેવો પડશે.
હા નંદા માસી.
ઓવા ના કે હું તો પણ ડોશીને મેકલી દે આવ્યો. હું કીધું?
હા.
ઓવા જો આવી હુઈ તો હડાવી. આ જો કા, આ જો કા, જો હડાવી આમ હુઈ જો જઈ પગે ટકતો નહીં, પગ ભાજી રહો. આ જો કા, આ તો ત્યાંમાં ઠેકાણા નહીં રે. આ જો કા, આ જો કા, આ જો કે ત્યાં ધોત્યમાં ઠેકાણું છે. આ મોચેરો થઈને પડ્યા છે મોચામાં. અને વળી દારૂ બંધ કરું, કાલ દારૂ બંધ કરું. આ હું દારૂ બંધ કરશી યાર? અને હું તો ડોશીને જુઠ્ઠું બોલી ફોન કર્યો હોય, અને હવે આ દારૂ હું બંધ કરવાના હી?
આ મારું પાંચસો પાટણ, હા.